નમસ્કાર દર્શક મિત્રો, આજરોજ ધનસુરા પોલીસ સ્ટેશન દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવ્યું, જેની અંદર ધનસુરા એસએસ માલ એસપી સાહેબ બીડી વાઘેલા, પીએસઆઈ તથા એએસઆઈ બાપુસી અને ધનસુરા પોલીસ જવાન દ્વારા ધનસુરામાં આવેલ ફટાકડાઓની દુકાનમાં મુલાકાત કરવામાં આવી, જેની અંદર ફટાકડામાં વેચવામાં તકેદારી રાખવાનું કહેવામાં આવ્યું અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એના માટે વેપારીઓને સેફટીના સાધનો રાખવા માટે કહેવામાં આવ્યું અને દરેકે પાણી, ફાયર સેફટી માટે અને આગમાં કાબૂમાં લેવામાં આવતી દરેક વસ્તુ અને સાધનો રાખવાનું કહેવામાં આવ્યું અને વેપારીઓને જાગૃત કરવામાં આવ્યા હતા. આમ ધનસુરામાં નગરની મુલાકાત લઈ ફ્લેગ માર્ચ યોજવામાં આવ્યો. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા ભરત આર કોળી, ધનસુરા. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.